જવા દે.
શું? એટલે દિલા, બોક્સ બલ્લુ જોડે પડે, મંગાવી લેજે.
હા, એ તો મંગાવી લઈએ. તું હારું કહેતો બતાવજે, તું બતાવું.
આ
ના ના, પેલા.
આપણે સ્ટુડિયોનું ઓપનિંગ છે તો અહીંયા.
તો મિત્રો, જીગર ઠાકોરને આવ્યા હતા, તો એનું સ્વાગત કર્યું હોય, દિલ્હીને બધાને ઉતાર્યું હોય. તો તમે જોજો, આપણે તો બહાર બેઠા હતા. તો વૈરા નીકળ્યા, તો મળીએ. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે બજારમાં આવ્યા હતા, ભરતજી, હું, હજુ બધા પકોડી ગાધી, તે જ બનાવરાય. હું તો ખાઈને આવતો શીખી લાજી એટલે. તો જુઓ, હજી ખાઈ, હજુ ખાઈ રહ્યો. હજી અમારે એક જગ્યાએ જવાનું હા, તો એક જાઓ તો તમે બતાવશું. કોમથી થોડું બજારમાં થોડુંક સામાન લેવા આવ્યા હતા, તો લઈ રહ્યા હા. અને ભૂખ લાગી હતી, થોડી પકોડી ખાઈ લીધી આપણે. તો જો જાહો એક બતાવશું, તો બને રહેજો બ્લોગમાં. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે બજારમાંથી પાટણ આવી ગયા, પાટણથી પાછા વહાપુર આવી ગયા અને તો જ્યાં નહીં જવાનો કોઈ મેળ આવ્યો નહોતો, કેમ કે થોડું કોમ આવી ગયું એટલે પાછા બજારમાં ફર્યા, થોડું વસ્તુ લાવવાનું હતું તો લાયા. હજી લાવવાનું સ, કદાચ જવાનું થાય તો બતાવશું. અને આજનો દાડો કોઈ એટલો બધો ખાસ રહ્યો નહીં, કોઈ ફરવા જાય નહીં, ચોય ગયા નહીં આપણે. તો હવે ઘરે જ આવવું હોય, ઘરે જઈ ખાઈને પછી તે બાદ જવાનું થાય તો તમને બતાવશું. તો બનાવી રહેજો બ્લોગમાં. જય માતાજી. તો જોઈ લો, હોજ પડી ગઈ છે અને આપણે જવાનું હોય ધાયણો જ. જાવેદભાઈ, ચોકન જવાનું હે? જાવેદભાઈ, શું જવાનું?
હા ભાઈ, આપણે જવાનું ધેણોજ. ધીણોજ, ધીણોજ,
તો ધેણું જ. તો જાવેદભાઈ બે જણા અમે જઈએ.
મહેસાણા રોડ ઉપર જે આવેલું છે.
આર્યું તો
હા, ધીણોજ ના, ધાયણોજ, ધાયણોજ કહું છું.
ધાયણો જ આર્યું અને ધીણો જ આર્યું હોય.
હા, તો એ ધીણોજ.
તો ધીણો જ ને ધાયણો જ અલગ છે. જહું માનું ધાયણો જ અને ધેણો જ આપણે મહેસાણા હાઈવે પર છે.
હા
તો હું જાવેદભાઈ નીકળ્યા.
હા,
જાવેદભાઈ, ડીઝલ નખાવાનું?
હા
હા,
હા.
તો આપણા પેટ્રોલ પંપ જવાનું મેળા આવશે ને, તો પૈસા પડે ઓનલાઈન?
ઓનલાઈન નહીં પડેલા,
ચલો, રોકડા
રોકડા પડે.
બસ તારે આવીને લઈ લેજો. પેલા લીધા હજાર રૂપિયા મને નાખ્યા તા.
હવે તો હાલ દીધા.
રેડી. તો મિત્રો, આપણે મળીએ. જય માતાજી. ના હેડે જતા હતા ને ઈલું પાળી ગયા ઈલું ને અમે.
બીકણ હે, બીકણ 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 બીકણ. તું બિયાય દોડતો તો તને આવું દોડાય? આવજો તો આબુ તારે. હા, ઇલ્લુ બેટા, ઇલ્લુ બેટા. તો ઇલ્લુ મળે તો હેરાન કર્યો, પણ કોઈ બોલ્યો નહીં. મસ્તી ભાઈબંધ ચાર પાંચ હતા એટલે. તો હવે આપણે ડીઝલ ચોકર નખાવશું કે
પંપ આવશે ને યાર આગળ.
હવે હડો જોઈ જા આગળ નહીં.
હમ આવશે ને, ધારપુર પંપ આવશે ને યાર.
હા, ધારપુર આવી જા. તો જય માતાજી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ શેલાવી ફાટક, એટલે કે ધાયણું જોડે, અને રોડ કટ કરવો છે. તો જોઈ લ્યો, શેલાવી ફાટક બંધ થઈ ગઈ છે. તો મેં કીધું આપણે થોડું વિડીયો બનાવી દઈએ. શું કહેવું જાવેદભાઈ?
વાત સાચી છે ભાઈ તમારી. બનાવી દો વિડીયો તો જોવા જ યાર.
વિડીયો તો બનાવવા જ પડે તાણે હવે.
હા, વિડીયો વગર ચાલે એમ છે ના આવે, કારણ કે વિડીયો બનાવશે તો જ કોક ઓળખે એમ છે ભાઈ.
તો જાવેદભાઈ એમ કહે કે વિડીયો બનાવે તો જ કોઈક ઓળખે, અને આપણે તો બનાવવો જ છે, પછી કોઈ હોય કે ના હોય ભાઈ, મહેનત કરવી એટલે કરવી જ, બીજી વાત નહીં. વગર મહેનતે કોઈ આગળ આવવાનું નહીં, કોઈ આપણે ઓકળી પકડીને લઈ જવાનું નહીં. એટલે આપણે મહેનત કરશું જેટલી ઘણા મારો ફોન મને સાથ આલશે અને હું ખુદને સાથ આલ્યો એટલી ઘણા તો વિડીયો આપણા આવ્યા જ જાય. અને જોઈ લો, રેલવે નીકળી છે. હા હા, લગભગ કઈ રણુજાવાળી, રામદેવડાવાળી જ છે.
વાહ,
તો જય બાબારી. રામદેવડાવાળી હવે નીકળી લગભગ મારા ખ્યાલથી હો. પાટણમાં કેટલા વાગે પહોંચા?
સાડા નવ.
એ હશે, એરી હશે ને. તો હવે આપણે મળીએ, જે કામથી આવ્યા હતા, શું કામથી આવ્યા હતા આપણે તમને બતાવશું. તો બન્યા રહેજો બ્લોગમાં. જય માતાજી. જોઈ લો, આપણે લણવા આવી ગયા હા, અને હજી તેનું જ જવાનું હો. કાચ બગડી જાય, ઠાર પડે હે, વાઇફર મારવું પડે, વરસાદ તો નહીં પડતો.
હવે પાર્સલ શું લાવવાનું?
પાર્સલ લેવાનું ફૂડ હોટલમાં.
પાર્સલ લેવા જઈએ છે, કેમ કે ધ્યાનું જ આવ્યું હતું લક્ઝરીમાં, એટલે ધ્યાનું જ ઉતાર્યું હોય તે ભાઈબંધના શોપે પડ્યું એટલે લેવા જઈએ, એના માટે સ્પેશિયલ આપણે આટલે આવવું પડ્યું. તો હું જાવેદ બે બે જણા આવ્યા છીએ, તો મળીએ ત્યાં. તો મિત્રો આપણે ધ્યાનું જ પહોંચી ગયા છીએ, જોઈ લો. જાવેદ ફોન લગાવે છે અને હું ગાડી ચલાવું છું. લગાવે ફોન,
હા રમેશભાઈ, કઈ બાજુ આવવાનું? ધીણોજ રેલવે સ્ટેશન ચો આવ્યું વળી? રેલવે સ્ટેશન ધીણોજમાં ચો છે?
પૂછવું પડશે.
એટલે ચિયા રોડ ઉપર?
પરા બાજુ આ
બરાબર. આપણા મંદિરના બાજુમાં રસ્તો પડે, મોટું મંદિર આપણા ઉનાવાવાળા ઉનાવાવાળા રસ્તે ને? તો હા,
આ મેન ચોકડી રહી, એક ડાબા સાઈડ મારો, જમણી સાઈડ મારો તો અંદર જાય, અને એક ખાલી સાઈડ મારો તો એ બાજુ આવે. કણ
અંબાજીમાં મંદિર ઈ. સારું,
પૂછી લેજો, આ ભાઈને પૂછી લેજો. આપણે
હા, પેલું રેલવે પૂરા જવું હોય તો આર્યો રસ્તો? હા, તો
મળી લેજો હડો ને. મિત્રો આપણે તો પહેલી વાર આવ્યા હોય કણ
જાઓ તમે, આર્યો રસ્તો.
અને જોયેલું તો હ નહીં, પણ પૂછી લીધું હો. જાય ભાઈ, ઠંડી ગાડી ઠરી ગઈ કે આપણે ઠરી ગયા કે ખબર પડતી
આપણે ઠરી ગયા છીએ ને ગાડીએ ઠરી ગઈ છે ભાઈ.
તો લ્યો પકડો,
બહુ ઠંડી વાય છે ગાડીમાં રોહિતભાઈ, જોરદાર ઠંડી વાય રહી છે ભાઈ ગાડીમાં. હું રોહિતભાઈ બે જણા
કાચ ખોલી દઈએ, મજા આવશે.
કાચ ખોલી અને ધીણોજનો બધો નજારો તમને બતાવી રહ્યા છીએ. તમે જોઈ શકો છો માટલા પડે છે રોડ ઉપર ને મસ્ત મોસમ છે ઠંડો ઠંડો, અને માતાજીનું મંદિર છે આગળ. મંદિર ઉપર મસ્ત માલ હસેલું છે, એ પણ તમે જોઈ શકો છો મિત્રો. અને અમારા જે મારા પરમ મિત્ર છે એ ગાડી ચલાવી રહ્યા છે જોરદાર કન્ટિન્યુ.
ચાલે જવાનું હવે આપણે.
અને માતાજીનું મંદિર આવ્યું છે અને એના બાજુમાં રોહિતભાઈ બાજુ હું બેઠેલો છું.
હે
તો રોહિતભાઈના બ્લોગમાં તમે જોડાયેલા રહેજો મિત્રો.
ફોન કરો કે હજી અંદર આવવાનું હો, આપણે તો સહી નવા. અને આયા ઘણી વખત પણ અંદર આવેલા ના હોય ને એના માટે.
અંબા અંબાજી માનું મંદિર આવ્યું યાર, એ આ કાચો રોડ રહી જ.
આરસીસી રોડ હે,
હા હા, આરસીસી રોડ. એ હા,
આરસીસી રોડ.
જવા દો ભાઈ, આરસીસી રોડ ઉપર હેડો. રેલવેપુરા ગ્રામ પંચાયત આપનું હાર્દિક સ્વાગત કરે છે.
જિંદગી એક સફર હે સુહાના, કहाँ કલ ક્યા હો કિસને જાના. અમુક વસ્તુ યાર જીવનમાં ભૂલો થઈ જાય ને યાર, બહુ સારું નહીં.
હમ
એટલે છે ભાઈ,
કેટલા ઊભા
એવું ઘરે લઈ જાઓ પાર્સલ ભાઈ.
રમેશભાઈ નું ઘર છો? રમેશભાઈ પ્રજાપતિ. હા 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 હા, પેલા લાઈટ હળગાવો.
પેલ પેલ હવે લાઈટ બતાવી ને યાર, હેડો. તો આપણને મળી ગયા છે મિત્ર, આ ઊભા એ મિત્રો. જોયેલો પાર્સલ આવી ગયું આપણું અને હવે અહીંથી આપણે જાહું પાછા પાટણ ઘરે, સ્પેશિયલ ઓના માટે થઈને આવ્યા હતા. તો મળીએ પાટણ. તો બન્યા રહેજો બ્લોગમાં. જય માતાજી.